આપ સર્વને પ્રભુ ઈશ્વરના નામમાં પ્રેમી સલામ, સલામ, હાલેલુયા. આજે આપણે બહુ અજાયબ સાક્ષી અને અજાયબ પરમેશ્વરના વચનો સાંભળવા જઈ રહ્યા છે. અજાયબ સાક્ષી એ છે કે આજે તમે આ મારી સામે ત્રણ દંપતીને જુઓ છો અને ત્રણેય દંપતીના ખોળામાં એમનું પોતાનું સંતાન છે અને અજાયબ ઈશ્વરીય દાનની સાક્ષી અને સાથે સાથે બાળ અર્પણનો વિધિ એટલે કે નામકરણની વિધિને આપણે પરમેશ્વરના વચનોના આધારે જોવા માંગીએ છીએ. મારી સામે જેઓ ઉપસ્થિત છે તેઓના દંપતીઓના પહેલાં નામ બોલીશું અને એ દંપતી છે અતુલભાઈ અને હર્ષિયાબેન, શૈલેષભાઈ અને રંજીલાબેન અને વિપુલભાઈ અને આયશાબેન. આ ત્રણેય દંપતીઓને પરમેશ્વરે સંતાનની ભેટ આપી છે, માટે પરમેશ્વરને આપણે ધન્યવાદ કરીએ, તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. એમના જે ત્રણેયના જે બાળકો છે એમનું નામકરણ જ્યારે આપણે કરીશું ત્યારે હું નામ જાહેર કરીશ. અત્યારે હું નામ નથી જાહેર કરતો, પણ સમય આવીએ હું તમને એમના નામ અને નામોના અર્થ પણ કહીશ અને સાથે સાથે તમને હું સાક્ષી પણ આપીશ કે એમના જીવનમાં ઈશ્વરે પરમેશ્વરે કેવા મહાન કામો કર્યા છે. સૌથી પહેલાં બાળ અર્પણ, જ્યારે આવો એક શબ્દ આપણે સાંભળીએ છીએ તો આપણને એવું લાગે છે બાળકને બલિદાન કરી દેવું, એવું એક કોમન આપણને અર્થ જાણવા મળે છે. પરંતુ બાળ અર્પણનો સીધો મતલબ થાય છે, અર્પણનો મતલબ થાય છે સ્વેચ્છાથી રાજી ખુશીથી સમર્પિત કરવું, સ્વેચ્છાથી રાજી ખુશીથી સમર્પિત કરવું. અને આજે આ દંપતી પોતાના જે સંતાન છે એમને પ્રભુના મંદિરમાં લાવીને, પ્રભુની ઉપસ્થિતિમાં લાવીને આજે જાહેર જનતા જોગ અને સરકારી કાનૂન પ્રમાણે એમના નામની જાહેરાત કરવા માંગે છે અને એ તક તેઓને આજે મળી છે પરમેશ્વરનો મહિમા કરવાને માટે. એટલે કે બાળ અર્પણનો મતલબ થાય છે કે બાળકનું અર્પણ કરવું, બાળકનું નામકરણ કરવું અને બાળકને પ્રભુની ઉપસ્થિતિમાં લાવવું. તો આજે વચનમાંથી કેટલીક મહત્વપૂર્ણ અને ગંભીર અને આશીર્વાદિત બાબતોને આપણે જોવા માંગીએ છીએ. સૌથી પહેલાં બાઇબલનું પહેલું પુસ્તક આ બાબતની વર્ણન કરે છે, આ બાબતનો ખુલાસો આપે છે, આ બાબતનો પ્રકાશ આપે છે. અને બાઇબલનું વચન ઉત્પત્તિ તેના ચોથા અધ્યાયના પહેલા વચનમાં આપણને કહે છે, અને આદમે પોતાની પત્ની હવાને જાણી અને તે ગર્ભવતી થઈ ને કાઈનને જણી અને તેણે કહ્યું કે યહોવાની કૃપાથી મને પુત્ર મળ્યો છે. વચનને માટે તાળી પાડીએ, પરમેશ્વરને આપણે મહિમા આપીએ. આ દુનિયામાં પહેલો સ્ત્રી અને પુરુષ દ્વારા જો કોઈ વ્યક્તિનો જન્મ થયો હોય એનું નામ છે કાઈન. એ પછીનું જીવન એને કેવું રહ્યું આપણો ઇતિહાસ આપણે તપાસવાના નથી, પણ એના જન્મના સમયે શું ઘટના બની તે આપણે આ વચનમાં જોઈએ છે કે આદમ અને હવા એ ઈશ્વરે નિર્માણ કરેલા પાત્રો હતા, પરંતુ કાઈન જે જન્મેલો પહેલો જો કોઈ વ્યક્તિ હોય આ દુનિયામાં, એ હતો કાઈન. અને જેવો કાઈનનો જન્મ થયો, હવાએ પૂરા ઉમળકાની સાથે પરમેશ્વરની મહિમા કરતા પોતાના પતિને એ વાતની જાહેરાત કરે છે કે એ સમયે કોઈ બીજો અન્ય કોઈ સ્ત્રી યા પુરુષ યા કોઈ અન્ય છે નહીં, એની સામે એકમાત્ર એનો પતિ છે. અને એની સામે હૃદયના ઉમળકાથી એ જાહેર કરે છે કે આ જે દીકરો મને મળ્યો છે એ પરમેશ્વર યહોવાની કૃપાથી મળ્યો છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે બાળ અર્પણનું જે મહત્વનું પાસું છે, મહત્વનો મુદ્દો છે, એ છે કે આપણે જાહેર કરીએ છીએ કે પરમેશ્વરે અમને આ સંતાન આપ્યું છે. We declare that God gave us this wonderful baby or blessings. તો ઈશ્વરે આ આશીર્વાદ આપ્યો છે, એની જાહેરાત કરવાનો આ સમય છે. નહીં કે માત્ર સામાજિક યા ધાર્મિક વિધિ વિધાન કરી દઈએ એથી કાંઈ થવાનું નથી. આપણે હૃદયના ઉમળકાથી પરમેશ્વરનો મહિમા કરીએ, જે રીતે હવાએ કર્યો આદમની સમક્ષ અને કહ્યું, ભલે એને કષ્ટ થયું, આપણે જાણીએ છીએ એને કષ્ટ થયું અને દુઃખ થયું. પરમેશ્વરે પોતે કહ્યું કે હું તારા ગરોદરપણાનું દુઃખ વધારીશ, છતાં આજે દુઃખ કરતા આનંદ વિજય પામે છે. હાલેલુયા. એ રીતે માનવીય જીવનમાં આપણે દુઃખ તકલીફનો સામનો કરીએ છીએ, પરંતુ આજે આ દંપતીઓ માટે અને આપણા સૌને માટે ખૂબ જ આનંદનો દિવસ છે કે આપણે પરમેશ્વરનો મહિમા સાથે મળીને કરી રહ્યા છે. Hallelujah, hallelujah. પરમેશ્વરની મહિમા કરીએ. અને આપણે હજી એક જે વિધિ વિધાન છે, જે બાઇબલનો જૂનો કરાર આપણને વિધિ વિધાન સમજાવે છે, એ છે લેવીઓના પુસ્તકની અંદર આપણે જોઈએ અને તેનો 12મા અધ્યાયના કેટલાક વચનને જોઈએ અને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. લેવીઓ તેનો 12મો અધ્યાય અને 1થી આગળના વચન વાંચું છું. બહુ ધ્યાનથી તમે સાંભળો. આ વચનોમાં બહુ અજાયબ મર્મ રહેલો છે. આપણે એને માત્ર વિધિ તરીકે જાણીએ છીએ, આ વિધિ તરીકેના વચનો સમજીએ, પણ એકલી વિધિ નથી, એની અંદર સચ્ચાઈ છે, એની અંદર કાંઈક અદ્ભુત પ્રકાશન છે. અને હું વાંચું છું, અને યહોવાએ મૂસાને કહ્યું, હાલેલુયા. બધા બોલો હાલેલુયા. એટલે કે પરમેશ્વર મનુષ્યની સાથે વાત કરે છે. આજે હું અને તમે ઘણી બધી વખત એકલતાનો સામનો કરીએ છીએ. Sometime we feel like we are alone in the world. આપણે દુનિયામાં એકલા છે. પણ આજે મને આ પહેલું જ વચન તમને ને મને ખૂબ જ આશાન્વિત કરે છે, આપણને પ્રોત્સાહિત કરે છે. પરમેશ્વરે મૂસાને કંઈ કહ્યું અને શું કહ્યું, તમારે ને મારે બહુ ધ્યાનથી સાંભળવાનું છે. પરમેશ્વરનું વચન કહે છે કે ઇઝરાયેલ પુત્રોને એમ કહે. ન માત્ર પરમેશ્વરે મૂસાને કહ્યું, પરંતુ મૂસા મારફતે તમામ ઇઝરાયેલી પ્રજાને આજે તમને ને મને જેઓ પરમેશ્વરના વચન પર વિશ્વાસ કરે છે એમને આ વચન કંઈક સમજાવે છે. બહુ જ અદ્ભુત વચન છે, ધ્યાનથી સાંભળીએ. કોઈ સ્ત્રીને હમેલ રહીને તેને પુત્ર અવતરે ત્યારે તે 7 દિવસ સુધી અશુદ્ધ ગણાય. ઋતુને સમય થાય છે તેમ તે અશુદ્ધ ગણાય.
અને આઠમે દિવસે તે પુત્રની સુન્નત કરવી અને તે સ્ત્રીનું શુદ્ધિકરણ થતા સુધી તે 33 દિવસ સુધી તે સુવાવડી ગણાય. તેના શુદ્ધ થવાના દિવસ પૂરા ન થાય ત્યાં સુધી તે કોઈ શુદ્ધ વસ્તુનો સ્પર્શ ન કરે, તેમજ પવિત્ર સ્થાનમાં પણ ન આવે. આ વચનમાં તમને કાંઈ ઝાઝું સમજાયું નહીં હશે, પણ બહુ ધ્યાનથી સાંભળીએ. પરમેશ્વરે ઇઝરાયલી લોકોને એક અજાયબ નિયમ આપ્યો અને આ નિયમની અંદર કેટલી ઊંડાઈ અને કેટલી ઊંચાઈ અને કેટલી અદ્ભુતતા બાબત છે. અને એ બાબત આ છે કે એક સ્ત્રીને દીકરો પહેલાં અવતરે, દાખલા તરીકે પહેલાં દીકરાનું વર્ણન છે, દીકરો અવતરે ત્યારે એ સ્ત્રી સુવાવડી ગણાય, આપણી ગુજરાતી ભાષા પ્રમાણે અશુદ્ધ ગણાય. અને બાળક પણ હજી બાહ્ય વાતાવરણમાં જઈ ન શકે મેડિકલ ટર્મ્સ પ્રમાણે, કેમ કે એને ઇન્ફેક્શન થઈ શકે યા કોઈ પણ પ્રકારે એને તકલીફ થઈ શકે. એટલા માટે માતાને બાળકે જાણે કે ક્વોરન્ટાઇન થવું પડે, ઘરમાં રહેવું પડે અને થોડા દિવસ પછી એમણે પ્રભુ મંદિરમાં આવવાનું હોય. દીકરો જન્મે તો આઠમી દિવસ એને સુન્નત કરવાનો સમય આવે. દીકરાના માટે અલગ નિયમ, દીકરીના માટે અલગ નિયમ. દીકરાની સુન્નત કરવાનું હોય ત્યારે ગામના આગેવાનો, સમાજના આગેવાનો ત્યાં આવે ને દીકરાની સુન્નત કરે. ને સુન્નત કરવાનો મતલબ અશુદ્ધતા દૂર કરવામાં આવે. એક અજાયબ નિયમ છે, ઇબ્રાહિમ દ્વારા એ આપવામાં આવેલો છે નિયમ. અને પરમેશ્વરે ઇબ્રાહિમને આપ્યો અને તે પેઢી દર પેઢી ઇઝરાયલ પ્રજા પાસે એ નિયમ આવ્યો. એટલે કે અશુદ્ધતામાંથી શુદ્ધતા તરફ આવવાનો નિયમ. હાલેલુયા. આજે હું અને તમે આજે પરમેશ્વરનું વચન સાંભળી રહ્યા છે બાળઅર્પણ નિમિત્તે, પણ તમારા અને મારા માટે અજાયબ રીતે લાગુ પડે છે કે આજે પોતાની જાતને પણ આપણે સુન્નત કરવી જોઈએ. એટલા માટે પાઉલ વારંવાર સુન્નત, આત્મિક સુન્નતના સંદર્ભમાં કહે છે. આ બાળઅર્પણ નિમિત્તે ત્રણ દંપતીઓ પોતાના બાળકોને લઈને એમનું બાળઅર્પણ કરે ને જે કંઈ એમની વ્યવસ્થા પ્રમાણે મંડળી માટે વ્યવસ્થા કરે એટલું પૂરતું નથી, પણ આ તમારા અને મારા માટે પણ એટલું જ લાગુ પડે છે કે અશુદ્ધતામાંથી શુદ્ધતા તરફ આવવા માટે આ નિયમ છે. એટલું જ નહીં, લખ્યું છે આગળ, અને તે કોઈ શુદ્ધ વસ્તુનો સ્પર્શ પણ ન કરી શકે. તે સ્ત્રી કોઈ શુદ્ધ વસ્તુને સ્પર્શ ન કરી શકે. એનો મતલબ એ છે કે એ વ્યક્તિ, એ જે બહેન છે જેમને બાળક અવતર્યું છે, એ અત્યારે સામાજિક રીતે, ધાર્મિક રીતે અશુદ્ધ છે. જ્યારે એ બાળઅર્પણ માટે પ્રભુ મંદિરમાં આવે છે ત્યારે બીજી મહત્વની બાબત એ સ્ત્રી માટે અને એ પરિવાર માટે બની જાય છે કે અશુદ્ધતામાંથી એ શુદ્ધતા તરફ આવી જાય છે. આજે મારે અને તમારે પણ પોતાની જાતનું સમર્પણ કરવાનું છે. જે રીતે આ બાળકનું આજે બાળ અર્પણ કરીને એમનું સમર્પણ કરવાના છે, એટલું જ નહીં, મારા અને તમારા માટે પણ મહત્વપૂર્ણ છે કે આપણે પણ આ વચનો આધારે પરમેશ્વરની ઉપસ્થિતિમાં આપણી જાતને સમર્પિત કરીએ, જેથી આપણે અશુદ્ધતામાંથી શુદ્ધતા તરફ આવીએ. અને એટલું જ નહીં, લખ્યું છે કે તેમજ પવિત્ર સ્થાનમાં પણ એ આવી નહીં શકે. જ્યાં સુધી એ બાળ અર્પણ નહીં કરે ત્યાં સુધી એ પવિત્ર સ્થાનમાં પણ નહીં આવી શકે. આજે મારે ને તમારે પોતાના જીવનનું અર્પણ કરવાનું છે, જેથી આપણે પવિત્ર સ્થાનમાં બેસી શકીએ, ઊભા રહી શકીએ, એની ઉપસ્થિતિમાં પ્રભુનો ગીત ગાઈ શકીએ, પ્રભુની મહિમા કરી શકીએ, પ્રભુના વચન સાંભળી શકીએ, પ્રભુના વચનોને ગ્રહણ કરી શકીએ. આ ત્રણ બાળકો માટે જ નથી લાગુ પડતી, આ તમામ માનવ જાતિ માટે લાગુ પડે છે. પરમેશ્વરના તમામ વિશ્વાસુ જન માટે લાગુ પડે છે. તાળી પાડીએ પ્રભુના વચનને માટે.
પણ જો વચન આગળ કહે છે, પણ જો તે પુત્રી થાય, તેને પુત્રી થાય તો 2 અઠવાડિયા સુધી ઋતુને સમય થાય છે તેમ અશુદ્ધ ગણાય ને તેનું શુદ્ધિકરણ થતાં સુધી 66 દિવસ સુધી તે સુવાવડી ગણાય. અને 66 દિવસ થઈ જાય છે દીકરાના સંદર્ભમાં 33 અને દીકરીના સંદર્ભમાં 66 દિવસ ડબલ. એ જ રીતે માનવીય જીવનને દર્શાવે છે. બાળક નર એ એક પૌરુષત્વને દર્શાવે છે, એક શક્તિને દર્શાવે છે, અને બાળકી સ્ત્રી એ અબળતાને દર્શાવે છે, નિર્બળતાને દર્શાવે છે. બે પ્રકારના વિશ્વાસુ હોઈએ છીએ આપણે. પહેલો વિશ્વાસુ કેવા હોય, તરત આપણે વિશ્વાસ કરી લઈએ છીએ, તરત પ્રભુ ઈશ્વરનો સ્વીકાર કરીએ છીએ, તરત પશ્ચાતાપ કરી લે છે. પણ ઘણા બધા લોકો વિશ્વાસમાં નબળા હોય છે, ઘણા બધા લોકો વિશ્વાસમાં કમજોર હોય છે, અને એમને માટે જાણે કે 66 દિવસનો એ મોકો મળે છે. પ્રભુ તમને તક આપે છે, થોડા દિવસ પછી પણ પ્રભુ પાસે તમારે આવવું જ પડશે. આજે તમે ને હું પ્રભુના લોકો તરીકે, એક વિશ્વાસુ તરીકે, હું ખ્રિસ્તી શબ્દ જનરલી વાપરતો નથી, વિશ્વાસુ તરીકે હું ને તમે પ્રભુની પાસે આવ્યા છે, પણ હજારો લાખો લોકો એવા છે કે જેઓ પરમેશ્વરથી દૂર છે, અને એવા લોકો પણ પ્રભુ પાસે આવવા જોઈએ. હાલેલુયા, આમીન, આમીન. અને આગળ લખ્યું છે, વચન કહે છે કે ત્યારે તે દહનાર્પણને સારું પહેલા વર્ષનું એક હલવાન તથા પાપાર્થર્પણને સારું કબૂતરનું એક બચ્ચું અથવા એક હોલો મુલાકાત મંડપના બારણા આગળ યાજકની પાસે લાવે. બે પ્રકારની સમયગાળો છે, 33 દિવસ અને 66 દિવસ. તે જ રીતે બે પ્રકારના બલિદાન છે. પહેલું જે બલિદાન છે એ બલિદાન છે દહનાર્પણ, દહન કરવા માટેનું અર્પણ, જે સળગાવવાનું હોય, ભસ્મીભૂત થઈ જાય એ અર્પણ. અને બીજું અર્પણ પાપની કબૂલાતનું અર્પણ. બધા બોલો, પાપની કબૂલાતનું અર્પણ. હું અને તમે ઘણી બધી વખત ધનાર્પણ કરીએ છીએ, એટલે કે જે વસ્તુ આપણે ધીરીએ છીએ, મૂકીએ છીએ, તે ભસ્મ થઈ જાય છે, નામશેષ થઈ જાય છે. જેમ કે આપણે કંઈક 100-200 રૂપિયા દાન આપીએ છીએ, જેમ કે કંઈક બીજી વસ્તુ આપણે આપીએ છીએ અને આપણે આપીને ભૂલી જઈએ છીએ, પણ આપણે પાપાર્થર્પણ નથી કરતા, પાપોનો પશ્ચાતાપ નથી કરતા. આજે આ બાળકોના અર્પણ નિમિત્તે આ બે વાત મારે ને તમારે પણ કરવી પડશે. પહેલી વાત, દહન કરી દેવું પડશે, આપણે બાળી દેવું પડશે, ભૂંડાઈને બાળી દેવી પડશે, પાપને બાળી દેવું પડશે, અજ્ઞાનતાને બાળી દેવી પડશે, અને હરેક પ્રકારના વ્યભિચાર, અનેક પ્રકારની બડાઈને આપણે બાળી દેવી પડશે. દહન કરી દેવાનું છે. પાપમય વૃત્તિને આપણે દહન કરી દેવું. પણ એટલું જ અટકતું નથી, આપણે પાપનો પશ્ચાતાપ પણ કરવો પડશે. હાલેલુયા. એટલે કે બાળ અર્પણમાં બે પ્રકારની પદ્ધતિ હતી. પહેલું છે દહનાર્પણ અને બીજું છે પાપાર્થર્પણ. આજે મારે ને તમારે આ પણ કરવું પડશે. જો તમે ને હું પ્રભુના બાળકો છીએ, આ તો એમના માતા પિતાના બાળકો છે, પણ હું અને તમે વયસ્ક લોકો, સમજદાર લોકો, પરમેશ્વર પિતા પુત્ર પવિત્ર આત્માના બાળકો છે. આપણે આ બંને કાર્ય આપણે કરવું પડશે. પહેલું દહનાર્પણ એટલે કે જે કંઈ ગંદી બાબત છે, ખરાબ બાબતો છે, આપણે હટાવી દેવાનું છે. અને બીજું પાપાર્થ અર્પણ એટલે પશ્ચાતાપનું અર્પણ આપણે કરવાનું છે. આની આગળ ઘણી બધી બાબતો લખેલી છે, પણ હું તમને એ કહેવા માંગીશ કે બાળ અર્પણ નિમિત્તે આ બાળકો પૂરતું જ આ વચન નથી. એ બાળકોને તો હજી દૂધ પીતા પણ નથી આવડતું, અને આ વચનોનો હું ઢગલો કરી દઉં, વચનો કલાકો આપું, એ બાળકો માટે કદાચ એટલું ઉપયોગી નહીં થશે. પણ હું અને તમે પ્રભુના બાળકો છે. We are children of God and it is so important for our life. એ આપણા માટે બહુ મહત્વપૂર્ણ છે આપણા જીવન માટે કે આ વચનો મારા અને તમારા જીવનમાં કાર્ય કરે. તાળી પાડીએ પ્રભુના વચનોને. Hallelujah, hallelujah. અને એટલા માટે ગીત શાસ્ત્ર તેનો 127મો અધ્યાય અને તેના 3થી આગળના વચનો વાંચીએ અને ત્યાં એક બહુ રોમાંચક બાબત અને બહુ જ અજાયબ બાબત હું તમને કહેવા માંગુ છું. રોમાંચક એટલા માટે કહું છું કે રોમાંચક છે જ એની અંદર. 127મો અધ્યાય અને જનરલી લોકો ત્રીજું વચન વાંચે છે, પણ એ 3થી 5 વચન વાંચે છે. ગીતશાસ્ત્ર તેનો 127મો અધ્યાય 3, 4, 5 વચન અંદર એક જબરદસ્ત બાબત લખેલી છે. બહુ ધ્યાનથી સાંભળજો. છોકરા તો યહોવાનું આપેલું ધન છે, પેટના ફરજંદ તેના તરફનું પ્રતિદાન છે. Children are gift from God. Children are gift from God. ઈશ્વર તરફથી આ એક ભેટ મળેલી છે. પણ વાલા ભાઈ બહેનો, ધ્યાનથી સાંભળજો. આ ત્રીજું વચન તો તમને બહુ આસાનીથી સમજાઈ ગયું, વર્ષોથી તમે સાંભળો છો. પણ ચોથું ને પાંચમું વચન લોકો ટાળી દે છે, લોકો જતું કરે છે. પણ આજે બાળપણ નિમિત્તે હું કેટલીક સાક્ષીઓ પણ આપીશ. તે પહેલાં આ વચનની અંદર રહેલી એક અજાયબ બાબતને હું કહેવા માંગુ છું, મર્મને ઉજાગર કરવા માંગુ છું. લખ્યું છે, યુવા અવસ્થામાંના પુત્રો બળવાન હાથમાંના બાણ જેવા છે. કોની પાસે બાણ હોય તો શોભે? 90 વર્ષના વડીલ જેને લાકડી પકડતા હવે ભાન નથી, લાકડી નહીં પકડી શકતા, ઊભા નહીં રહી શકતા, એને હું તીર કમાન આપી દઉં અને એને કહું કે લો નિશાન તાકો દાદાજી, તો દાદાજી તો બોખા થઈ ગયા, દાંતે પડી ગયા અને કહે બેટા મારાથી તો આ નહીં પકડાતું. એનાથી ન પકડાય. ભલે એને તીર ગમે તેટલું તેજ હોય, ભલે કમાન ગમે એટલી તાકતવર હોય, પણ કાંઈ ન કરી શકે, કેમ કે એની પોતાની અંદર શક્તિ નથી. તે જ રીતે વાલા ભાઈ બહેનો, યુવા અવસ્થામાં પરમેશ્વર તમને સંતાન એટલા માટે આપવા માંગે છે કે તમારી પાસે બળ છે, તમારી પાસે ટાર્ગેટ છે, તમારી પાસે લક્ષ્ય છે અને તમે જે ધારો એ કરી શકો. તમે એને હું દાખલા તરીકે 80 વર્ષના થઈ ગયા હોય અને એવી ઉંમરમાં મને એક દીકરો યા દીકરી થાય અને હું વિચારું કે મારા દીકરા યા દીકરીને ભણાવું ગણાવું, ડૉક્ટર બનાવું, પણ ત્યાં સુધી તો મારા મૂળિયા હાલી ગયા હોય, હું હાલી ગયો હોય, મારું કાંઈ ન હોય, મને ઓક્સિજનના બાટલા પર મૂક્યા હોય, મને ડૉક્ટરની જરૂર હોય. મારા બાળકો ડૉક્ટર બને તે પહેલાં મને ડૉક્ટરની જરૂર પડે. એટલે પરમેશ્વર ચાહે છે કે યુવા અવસ્થામાં તમને સંતાન આપે. Hallelujah, hallelujah. અને એટલું જ નહીં, એ બળવાનના હાથમાંના બાણ જે ધારે તે કરી શકે. તમારા બાળકોને તમે એન્જિનિયર બનાવવા ચાહતા હો, કરી શકો. તમારા બાળકોને તમે ડૉક્ટર બનાવવા ચાહતા હો, કરી શકો. તમારા બાળકોને કોઈ સાયન્ટિસ્ટ બનાવવા ચાહતા હો, કરી શકો. તમારા બાળકો પાસ માટે તમે જે લક્ષ્ય રાખો એ લક્ષ્ય તમે સાધી શકો. એટલે કે પરમેશ્વર યુવા અવસ્થામાં જે આપણને બાળકો આપે છે એ આપણા લક્ષ્યને સાધે છે, આપણા લક્ષ્યને પરિપૂર્ણ કરે છે. અને પાંચમું વચન બહુ મસ્ત વચન છે, સામાજિક વચન છે. તેઓ વડે જેનો ભાથો ભરેલો છે તેને ધન્ય છે. જ્યાં ધન્ય શબ્દ લખ્યો છે ત્યાં ગુજરાતીમાં ટ્રાન્સલેશનમાં આમ તેમ છે, આપણે એ વાતને થોડી બદલીએ original translate. Those are blessed, those are blessed, એ લોકો આશીર્વાદિત લોકો છે. તેઓ વડે એટલે કે જેમની પાસે બાળકો છે ને, એ બાળકો જેમની પાસે છે યુવાવસ્થામાંના, તે લોકો આશીર્વાદી છે. They are blessed, this couple blessed couple, કેમ કે તેમને સંતાન મળ્યા છે. અને એટલું જ નહીં, તેઓ ભાગળોમાં પોતાના શત્રુઓની સાથે બોલશે, સામાન્ય લોકોની સાથે નહીં, શત્રુઓની સાથે બોલશે ત્યારે તેઓ ફજેત થશે નહીં. તાળી પાડી આપણે હાલેલુયા. આપણા શત્રુઓ હંમેશા આપણી અને આપણા બાળકોની ભૂલ શોધતા હોય છે કે આ તો આવો અને આના બાળકો તો આવા, આ તો આની પત્ની તો આવી અને આના દીકરી તો આવી. લગાતાર આપણા જે વિરોધી હોય ને આપણી ભૂલો શોધતા હોય. પણ આપણે એવું સારું જીવન જીવીએ, આશીર્વાદિત જીવન જીવીએ, આપણે સંસ્કારી જીવન જીવીએ, વિશ્વાસયોગ્ય જીવન જીવીએ, આપણા બાળકો આપણું ધારેલું લક્ષ્ય સિદ્ધ કરશે તો આપણી પણ સમાજમાં નામ થશે અને આપણા બાળકનું પણ નામ થશે. તાળી પાડી આપણે હાલેલુયા. અને એટલા માટે પરમેશ્વર તમને ને મને જે બાળકો આપે છે ને એ તો પરમેશ્વરના ચિહ્નોને ચમત્કાર માટે આપે છે. Hallelujah, hallelujah. લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય અને તેના 13થી આગળના વચન વાંચ્યો છું, ધ્યાનથી તમે સાંભળો. પણ દૂતે તેને કહ્યું કે ઝખારિયા, બીમાં, કેમ કે તારી વિનંતી સાંભળવામાં આવી છે ને તારી પત્ની એલિઝાબેથને દીકરો થશે, તેનું નામ તું યોહાન પાડશે. તને હર્ષ તથા આનંદ પ્રાપ્ત થશે ને તેના જન્મને લીધે ઘણા હરખાશે, કેમ કે તે પ્રભુની આગળ મોટો થશે. તાળી પાડી આપણે હાલેલુયા. વાલા ભાઈ બહેન, હું આજે સાક્ષી આપવા માંગુ છું. અહીં ત્રણ દંપતીમાંથી બે દંપતીઓના સંદર્ભમાં હું અજાયબ સાક્ષી આપવા માંગુ છું. બાઇબલ એમ કહે છે કે શું પરમેશ્વર યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો છે? ના, પરમેશ્વર ચમત્કાર કરે છે. પહેલું જે દંપતી બેઠું છે અહીંયા, અતુલભાઈ અને હર્ષિયાબેન ને માટે પરમેશ્વરના ધન્યવાદ હો, કેમ કે આ કુટુંબને માટે અજાયબ કાર્ય થયું છે. હર્ષિયાબેન જે તમે જોઈ રહ્યા છો ઓનલાઈન ઓફલાઈન તમે એમને જોઈ રહ્યા છો, બહુ ધ્યાનથી તમે સાંભળો કે તેઓને એક બહુ ગંભીર સમસ્યા હતી અને સ્ત્રીઓને આ સમસ્યા હોય તો તેઓ બાળક કદાપી પેદા નહીં કરી શકે. એમની બંને ફેલોપિયન ટ્યુબ જે છે એ બ્લોક હોવાને કારણે તેઓ કદાપી માતા બની શકે નહીં. મોટી હાઈ લેવલની ટ્રીટમેન્ટ લો તો કદાચ સંભાવનાઓ હોય. એમણે એ બધું જ કરી જોયું, ઘણા બધા પૈસાઓ ખર્ચી નાખ્યા. વર્ષો સુધી તેઓ હોસ્પિટલ ગયા, ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટરની પાસે ટ્રીટમેન્ટ લીધી, છેલ્લે નિરાશા મળી, તેમણે બધું છોડી દીધું, કાંઈ જ નથી કરવું. અને તેઓ અહીંયા આવ્યા. પ્રભુના નામે તેમના માટે પ્રાર્થના યોદ્ધાઓએ, અમે બધાએ અને મંડળીએ પ્રાર્થના કરી અને 11 વર્ષના વાણા વીતી ગયા એમના જીવનમાં, કોઈ સંતાન ન હતું. પણ તેઓ પ્રભુની પાસે આવ્યા અને પછી અમે પ્રાર્થના કરી અને એમને મેં કીધું કે બેન, તમે હવે રિપોર્ટ કરાવો. અને રિપોર્ટ કરાવ્યો અને ડૉક્ટર જે ટ્રીટમેન્ટ કરતા તે આશ્ચર્યચકિત થઈ ગયા અને ડૉક્ટરે કીધું કે આ કેવી રીતે શક્ય બન્યું? કેમ કે ફેલોપિયન ટ્યુબ ખુલી ગઈ. તાળી પાડી આપણે, hallelujah. It's a wonderful miracle, અદ્ભુત ચમત્કાર. અને એમ છતાં તેઓને હમેલ એટલે કે ગર્ભ રહ્યો અને આજે તેમને પ્રથમ ખોળે પરમેશ્વરે દીકરાનું દાન આપ્યું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. દાંપત્ય જીવનના 12મા વર્ષમાં તેમને સુંદર સંતાનની ભેટ આપી છે. કેટલી અજાયબ સાક્ષી. વાલા ભાઈ બહેનો, હું પ્રભુના દાસ તરીકે બહુ નમ્રતાથી કહેવા માંગુ છું. હું પોતાની જાતને ના રેવરન્ડના પાસ્ટરના બિશપ કેવડાવતો નથી, ક્યારેય નથી કેવડાવતો. હું પોતાની જાતને પ્રભુનો દાસ કેવડાવતા નમ્રતાથી તમને કહેવા માંગુ છું કે આ મંડળી નાની મંડળી છે, પણ 500થી વધારે લોકોને અહીંયા સંતાન થયા છે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. અહીંયા કેટલાક લોકો બેઠા છે કે જેમને 9 વર્ષે, 10 વર્ષે, 11 વર્ષે, 12 વર્ષે સંતાનો થયા છે. ખુરદી ગામની અંદર આ બીજો કેસ છે. આપણે મનીષભાઈ અને જશોદાબેનના સંદર્ભમાં પણ જાણીએ છીએ, એમને પણ 11મે વર્ષે પરમેશ્વરે અજાયબ રીતે દીકરાનું દાન આપ્યું છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એક હજી હું તમને એક બીજી સાક્ષી આ સમયે આપવા માંગુ છું. ગોલડ ગામનો આ ત્રીજું પરિવાર છે. એમની સાથે સાથે બીજા પરિવારની વાત કરીશ કે મહેશભાઈ અને સુરેખાબેન અહીંયા છે. એમને પણ લગભગ 11 વર્ષ પછી દીકરાનું દાન મળ્યું છે અને એમને પણ દાંપત્ય જીવન ખાલી હતું. 7 જોડાએ એક જ દિવસ લગ્ન કરેલા, સમૂહ લગ્નમાં 7 જોડાએ, સાતે સાત જોડાને સંતાન ન હતું. આ કેવી રીતે અશક્ય છે મને ખબર નથી, આમાં કયું શું છે કાંઈ ખબર નથી, પણ સાતે સાત જોડાને સંતાન નથી. એમાંથી 3 જોડા આપણી પાસે આવ્યા છે. ત્રણે ત્રણ જોડાને પ્રભુએ સંતાન આપેલું છે. તાળી પાડી આપણે, હાલેલુયા. સુરેખાબેન બેઠા છે, તમે પૂછી શકો છો, નોર્મલ ડિલિવરી થઈ ગઈ. તાળી પાડી આપણે, હાલેલુયા. 500થી વધારે લોકોને અહીંયા સંતાન થયા છે. અમે લિસ્ટ પણ રાખવાનું બંધ કરી દીધું છે, કાંઈ જરૂર નથી, પરમેશ્વરની મહિમા હો. તો અહીંયા બહુ બધી સાક્ષીઓ છે તમારા માટે, પરંતુ હવે હું અહીંયાની એક લાઈવ સાક્ષી આપવા માંગુ છું. જે બીજું દંપતી બેઠું છે, શૈલેષભાઈ અને રંજીલાબેન. એમનો એક દીકરો છે કૃપલ કુમાર, એ 12મા ધોરણમાં ભણે છે, લગભગ 18મા વર્ષ એનું ચાલે છે અને એમને બીજું કોઈ સંતાન નથી. અને પરમેશ્વરે આટલા વર્ષ પછી આ અમારા શૈલેષભાઈ અને રંજીલાબેનને બીજું સંતાન આપ્યું. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. દીકરાનું દાન આપ્યું. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. પરમેશ્વરને કંઈ જ અશક્ય નથી. અને અહીંયા ત્રીજું એક દંપતી બેઠું છે, એમના માટે પણ એ સમસ્યા હતી, પણ પરમેશ્વરે એમને બીજે ખોળે દીકરીનું દાન આપ્યું છે. તાળી પાડીએ ત્રણેય દંપતીઓના માટે કે જેઓ આજે પોતાના બાળકોનું નામકરણ કરવા માટે પરમેશ્વરની ઉપસ્થિતિમાં તેમને અહીંયા લાવેલા છે. આપણે વચન વાંચીએ, શું લખ્યું છે? લુકની લખેલી સુવાર્તા તેનો બીજો અધ્યાય અને 21 થી 35 વચન વાંચું છું, બહુ ધ્યાનથી તમે સાંભળો.
8 દહાડા પૂરા થયા પછી, શબ્દ બરાબર જુઓ, 8 દહાડા પૂરા થયા પછી એક માં કયા દિવસની રાહ જોતી હોય? જ્યારે એને દીકરો જન્મતો હોય. અહીંયા બે દંપતીઓને દીકરો છે અને એક દંપતીને દીકરી છે. એક માં અને એક બાપ એ આઠમા દિવસનો ઇંતજાર કરતા હોય, કેમ કે આઠમો દિવસ એમના માટે બહુ મહત્વનો દિવસ હોય. કેમ કે આઠમા દિવસે તેઓ નિયમશાસ્ત્રના એક નિયમને, એટલે કે જે ઇબ્રાહીમથી ચાલતા આવેલા નિયમને, સુન્નતના પવિત્ર નિયમને પૂરું કરવા માટે તૈયાર થયા. 7 દિવસ તેઓ ઇંતજાર કરે છે. They are waiting 7 days કે ભાઈ આઠમો દિવસ આવે, અમારા દીકરાનું નામકરણ કરીએ, અમારા દીકરાને સુન્નત કરીએ. કેટલા સપનાની સાથે એ બાળકને માટે 7 દિવસ માતા પિતા ઇંતજાર કરે, ત્યારે એનું નામ પાડવાનું આવતું હતું અને સમર્પણ 33 દિવસ પછી કરવાનું હતું. એનો બહુ મોટો ભેદ છે, પણ સમયના અભાવે હું નહીં કહીશ. પણ 8 દહાડા પૂરા થયા પછી, તે જ રીતે અહીંયા લગભગ 33 દિવસ યા થોડા દિવસો પૂરા થયા પછી આ ત્રણ દંપતી આ દિવસનો કેટલાય દિવસથી ઇંતજાર કરતા હતા કે અમારા બાળકનું નામકરણ અમે પ્રભુ મંદિરમાં કરીએ અને અમારા પ્રભુના લોકોને અમે જમાડીએ, પ્રભુના લોકોને માટે કંઈક અમે મીઠાઈ લાવીએ, પ્રભુના લોકોની સાથે અમે હર્ષ અને આનંદ કરીએ. Hallelujah, hallelujah. અને એટલા માટે જ્યારે યોહાનનો જન્મ થયો એટલે આપણે જોઈ ગયા કે ત્યાં પણ હર્ષ અને આનંદ હતો. આપણે જોઈએ કે 8 દહાડા પૂરા થયા પછી તેની સુન્નત કરવાનો વખત આવ્યો. વખત એટલે કે સમય. It is a so beautiful time, so grateful time, so joyful time, કે દંપતી માટે કેટલા આનંદની વાત છે કે તેઓ પ્રભુ મંદિરમાં નથી જઈ શકતા, પણ પ્રભુ મંદિરમાં જનારા લોકો એમની પાસે આવે છે. Hallelujah, hallelujah. તેઓ પ્રભુ મંદિરમાં નથી જઈ શકતા, પણ પ્રભુ મંદિરમાં જનારા લોકો તેમની પાસે આવે. કેટલી અજાયબ વાત. અમે નથી જઈ શકતા, પણ તમે તો અમારે ઘેર આવી શકો. યાજકો, લેવીઓ અને ધર્મ સેવકો બધા ત્યાં આવે, આગેવાનો આવે ને એક ઉજાણીનો પ્રસંગ બની જાય. અને ત્યાં લખ્યું છે, ત્યારે તેઓએ તેનું નામ ઈસુ પાડ્યું. શું પાડ્યું? ઈસુ પાડ્યું. એ નામની અંદર અર્થ રહેલો છે યહોશુઆ, હોશિયા અને ઈશુ અને યેશુઆ અરામી ભાષામાં. એનો મતલબ થાય ઉદ્ધાર કરતા, એનો મતલબ થાય બચાવનાર, એનો મતલબ થાય તારનાર. હાલેલુયા. એમણે નામ પાડી દીધું, પૂરું નહીં થયું. એ નામ સાર્થક થાય છે, એ નામ પરિપૂર્ણ થાય છે, એ નામ સફળ થાય છે. એ નામ તમને ને મને જીવન, શાંતિ અને ઉદ્ધાર આપે છે. તાળી પાડી આપણે. હાલેલુયા. જે નામ તે પેટે રહ્યો ત્યાર પહેલા દૂતે પાડ્યું હતું મૂસાના નિયમશાસ્ત્ર પ્રમાણે તેઓના શુદ્ધિકરણના દિવસ પૂરા થયા. ત્યારે જેમ પ્રભુના નિયમશાસ્ત્રમાં લખેલું છે કે પહેલો અવતરેલો દરેક નર પ્રભુને સારું પવિત્ર કહેવાય, તે પ્રમાણે તેઓ તેને પ્રભુની આગળ રજૂ કરવાને તથા પ્રભુના નિયમશાસ્ત્રમાં ફરમાવ્યા પ્રમાણે એક જોડ હલાનો અથવા કબૂતરના બે બચ્ચાનો યજ્ઞ કરવા સારું તેઓ તેને યરુસાલેમ લાવ્યા. એ જ રીતે આ લોકો આજે જે ત્રણ દંપતી છે પોતાના બાળકને લઈને આવ્યા છે અને ઉમ્મીદની સાથે આવ્યા છે કે અમારા બાળકનું નામકરણ જે આજે અમે કરીશું, જે જાહેર કરીશું, એ પ્રમાણે એમનું જીવન સફળ થાય. બધા બોલો આમીન.
આમીન. આગળ લખ્યું છે, ત્યારે જુઓ, સિમિયોન નામે એક માણસ યરૂશાલેમમાં હતો, તો ન્યાયી તથા ધાર્મિક માણસ હતો. તે ઇઝરાયેલના દિલાસાની વાટ જોતો હતો અને પવિત્ર આત્મા તેના પર હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના ખ્રિસ્તને જોયા પહેલા તું મરશે નહીં. એનો મતલબ એ પણ થાય છે કે મા બાપ તો ઉમ્મીદ લઈને બેઠા હતા, પણ યાજક પણ ઉમ્મીદ લઈને બેઠો હતો. તાળી પાડી આપણે, હાલેલુયા, કે આ એક બાળક આવશે, ઉદ્ધાર કરતા આવશે, બાળક પ્રભુ બાળકના રૂપમાં જન્મ લેશે, એ મહાન ઉદ્ધાર કરતા આવશે. એ યાજક પ્રભુના વચન જાણનાર વ્યક્તિ પણ રાહ જોઈને બેઠો હતો. એકલા મા બાપ રાહ નહોતો જતા, પણ જે પ્રભુના લોકો હતા, પ્રભુના દાસો હતા, એ પણ એ ઉદ્ધાર કરતાની રાહ જોતા હતા. એ જ રીતે આપણે મંડળીના ગ્રુપમાં જાહેર કર્યું કે ફલાણી તારીખે આપણે બાળ અર્પણ કરવાના છે, તો માત્ર આ દંપતીએ રાહ નહીં જોઈ. મેં પ્રભુના દાસ તરીકે પણ અને તમે પ્રભુના જન તરીકે પણ રાહ જોઈ આજના દિવસને માટે. તાળી પાડી આપણે, હાલેલુયા. આજનો દિવસ ખરેખર ખૂબ જ આનંદનો દિવસ છે. આજનો દિવસ ખરેખર ખૂબ જ ઉત્સાહનો દિવસ છે. આજનો દિવસ ખૂબ જ પ્રભુની મહિમા કરવાનો દિવસ છે. અને તે આત્માની પ્રેરણાથી મંદિરમાં આવ્યો. બાળક ઈસુના સંબંધમાં નિયમશાસ્ત્રના વિધિ પ્રમાણે કરવા સારું તેના મા બાપ તેને માહે લાવ્યા. ત્યારે તેણે તેને ખોળામાં લઈને પરમેશ્વરની સ્તુતિ કરીને કહ્યું. વિનંતી કરું છું, ત્રણે દંપતી ઉઠી જાઓ, પોતાના બાળકને તમારા ખોળામાં લઈ લો.
તમારા બાળકનું નામ?
આયન.
આયાન.
સાર્થક.
સાર્થક.
આરવી.
આરવી.
ત્રણેય સંતાનોના નામ એમની માતાઓ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આપણે જોઈ ગયા છે કે ત્યાં એલિઝાબેથે નવા કરારમાં જાહેર કરેલું પહેલાં, અને આપણે ઉત્પત્તિમાં જોઈ ગયા કે હવાએ નામ જાહેર કરેલું. પિતાનું પણ એમાં એટલો જ યોગદાન છે. તો આયાન નામનો અર્થ થાય છે આગમન, આવવું અથવા પરમેશ્વરના આશીર્વાદ, બ્લેસિંગ ઓફ ગોડ એ આયાન એનો અર્થ થાય છે. સાર્થક નામનો અર્થ થાય છે સફળ થવું, કાર્યનું સારું અને ઈચ્છિત ફળ મળવું અથવા સારું પરિણામ મેળવવું, એ સાર્થકનો અર્થ થાય છે. અને દીકરી આરવીના નામનો અર્થ થાય છે શાંતિ, શાંત અથવા મનન. તાળી પાડી આ ત્રણેય અર્થને માટે. વચન વાંચું છું. ત્યારે તેણે તેને ખોળામાં લઈને પરમેશ્વરની સ્તુતિ કરીને કહ્યું કે ઓ સ્વામી, હવે તારા વચન પ્રમાણે તું તારા દાસને શાંતિથી જવા દે છે, કેમ કે મારી આંખોએ તારું તારણ દીઠું છે, જેને સર્વ લોકની સમ્મુખ તે સિદ્ધ કર્યું છે. વિદેશીઓને પ્રકાશ આપવા સારું તથા તારા ઇઝરાયલી લોકોનો મહિમા થવા સારું તે પ્રકાશ રૂપ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે અંતિમ વચન વાંચીએ અને ત્યારબાદ પ્રાર્થના કરીશું. લુકની લખેલી સુવાર્તા બીજો અધ્યાય 52મું વચન. ઈસુ જ્ઞાનમાં તથા કદમાં ને પરમેશ્વરની તથા માણસોની પ્રસન્નતામાં વધતું ગયું. બધા બોલો આમીન, આમીન. પ્રાર્થના કરીશું આપણે. દરેક વ્યક્તિ પોતાનો જમણા હાથ આ બાળકો તરફ કરશો. દીકરી આરવી કુમારીના માટે, દીકરા સાર્થકને માટે, દીકરા આયાનને માટે આપણે પ્રાર્થના કરીશું. દરેક વ્યક્તિ પોતાનો જમણો હાથ આ ત્રણેય દંપતીઓ તરફ, એમના સંતાનો તરફ કરશો. પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન પરમેશ્વર દયાળુ પ્રભુજી, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારા આભાર માનીએ છીએ કે અતુલભાઈ અને હર્ષબેનને પ્રભુજી 12મે વર્ષે તમે પ્રથમ ખોળે દીકરા આયાનનું દાન આપ્યું છે, માટે આભાર માનીએ છીએ. આયાનનો મતલબ થાય છે પરમેશ્વરનો આશીર્વાદ. ત્યારબાદ લગ્ન જીવનના પ્રભુજી સફળ જીવન હતું, એમને એક સુંદર દીકરો છે 18 વર્ષનો. છતાં પ્રભુ 18 વર્ષ પછી તમે હજી એક દીકરાનું દાન આપ્યું છે શૈલેષભાઈ અને રંજીલાબેનને, અને એ દીકરાનું નામ છે સાર્થક. પ્રભુ તમે એમને એક બીજું સંતાન અમને મળે એવી વર્ષોથી કદાચ તેઓ રાહ જોતા હતા અને એ એમની આશા ફળીભૂત થઈ છે, સફળ થઈ છે. એ બાળકનું નામ સાર્થક મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ અમારા વિપુલભાઈ અને આયેશાબેનને પ્રભુજી બીજા ખોળે સુંદર દીકરીનું દાન મળ્યું છે, એનું નામ આરવી રાખવામાં આવ્યું છે, એટલે શાંતિ, મનન અથવા પ્રભુજી શાંત જે થાય છે અર્થ, એ એના અર્થના રૂપમાં થાય છે. પ્રભુ આ ત્રણેય દંપતી, ત્રણેય બાળકોને પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામ આજે એમનું નામ જાહેર કરીએ છીએ. આયાન, સાર્થક અને આરવી દીકરીઓ આજથી આ નામથી ઓળખાશે. પ્રભુ તમે તેમના નામ પ્રમાણે તેમના જીવનને આશીર્વાદિત કરજો. માતા પિતાને તેમનું બાળકોનું પાલન પોષણ કરવા માટે શક્તિ બળ આપજો, પ્રાર્થના કરીએ છીએ. આ બાળકો જ્ઞાનમાં, કદમાં, પરમેશ્વરની તથા માણસોની પ્રસન્નતામાં જેમ તમે વધતા ગયા એમ તમે તેમની વૃદ્ધિ કરો. આ પરિવાર અને માટે પ્રભુ તમારો આભાર માનીએ છીએ, સાક્ષીઓના માટે તમારો આભાર માનીએ છીએ. પ્રાર્થના પ્રભુ ઈસુ તમારા પવિત્ર સામર્થ્ય નામથી માંગીએ છીએ. બધા બોલો આમેન, આમેન, આમેન. અભિનંદન અતુલભાઈ.